નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ઘોડદોડ રોડ ખાતે આવેલા ઇન્ડોર સ્ટેડિયમમાં આજથી છવ્વીસ જાન્યુઆરી સુધી છ્યાસીમી સિનિયર નેશનલ ઇન્ટર સ્ટેટ ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપનો પ્રારંભ થયો છે. સુરતના ઘોડદોડ રોડ ખાતે આવેલા ઇન્ડોર સ્ટેડિયમમાં આજથી છવ્વીસ જાન્યુઆરી સુધી છ્યાસીમી સિનિયર નેશનલ ઇન્ટર સ્ટેટ ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપનો પ્રારંભ થયો છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત બીજેપી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે આ સ્પર્ધાનો પ્રારંભ થયો છે. સી આર પાટીલે દેશના વિવિધ રાજ્યોમાંથી ભાગ લેનારા ટેબલ ટેનિસના ખેલાડીઓને હાર્દિક શુભેચ્છા પાઠવી હતી અને જુસ્સો વધાર્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર, આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે કહ્યું કે દેશ માટે રમવું એ વિચાર જ આપણામાં એક મોટી તાકાત હોય છે. તમારામાં જે જિજ્ઞાસા અને પ્રતિભા છે તે બહાર લાવવી જોઈએ. ગ્રાઉન્ડમાં રમવા વાળો ખેલાડી ક્યારેય નબળો નથી હોતો. સી આર પાટીલે વધુમાં કહ્યું કે અમારાથી જે કંઈ કરવું પડે તે અમે કરીશું. ખેલાડીઓ માટે ફંડ પણ સરકારે જાહેર કર્યું છે, જેના કારણે ખેલાડીઓ સારો દેખાવ કરી શકે છે. સી આર પાટીલે ખેલાડીઓનો જુસ્સો વધારવા કહ્યું કે એક ખેલાડી તરીકે હારનો હંમેશા સ્વીકાર કરવો જોઈએ. હારથી નિરાશ થવાની જરૂર નથી. આપણે ક્યાં ભૂલ કરી છે તેનો ખ્યાલ હાર મળ્યા બાદ જ આવે છે. હાર બાદ જીત મળે છે. મહત્વનું છે કે ભારત દેશના અલગ અલગ રાજ્યોમાંથી ખેલાડીઓએ આ સ્પર્ધામાં ભાગ લીધો છે, જે સ્પર્ધામાં મેન્સમાં પાંત્રીસ અને વિમેન્સમાં ચોત્રીસ ટીમોનો સમાવેશ થાય છે. આ સ્પર્ધા ઓગણીસથી છવ્વીસ જાન્યુઆરી એટલે કે આઠ દિવસ સુધી સુરતના આંગણે યોજાઈ રહી છે. બ્યુરો પર નેશન પ્લસ ન્યૂઝ, સુરત.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.